surat શહેરમાં ફરી આગની ઘટના સામે આવી રહી છે. રિંગ રોડ પર આવેલા જાણીતા રઘુકુળ માર્કેટની એક દુકાનમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ ફાયરની ટીમે સ્થળે દોડી આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે.
સુરતમાં આગની ઘટનાઓ બનતા સ્થાનિક વિસ્તારોમાં ડરનો માહોલ જોવા મળતો હોય છે, ત્યારે સુરતની રિંગ રોડ વિસ્તારમાં આવેલ રઘુકુળ માર્કેટની મનોજ સિલ્ક નામની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની ટીમો તુરંત ઘટના સ્થળે દોડી ગઈ હતી. ચાર જુદા જુદા ફાયર સ્ટેશનના જવાનોએ સ્થળ પર પહોંચી યુદ્ધના ધોરણે આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. ફાયર વિભાગની સમયસર અને તાત્કાલિક કામગીરીને કારણે આગને વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પહેલા જ સફળતાપૂર્વક નિયંત્રિત કરી દેવાઈ હતી. જોકે આગમાં કોઈ જાનહાની થઈ ન હતી, જેનાથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. તો બીજી તરફ ઘટનાની ગંભીરતાને જોતા ફોસ્ટા અધ્યક્ષ કૈલાસ હકીમ પણ સ્થળે દોડી ગયા હતા. તેમણે સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કરી અને વેપારીઓને સાંત્વના આપી હતી. આગના કારણે મનોજ સિલ્કની દુકાનમાં રહેલો કિંમતી કાપડનો માલસામાન મોટા પ્રમાણમાં નુકસાન પામ્યો હતો.